નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં હું ભરત તરસરી આપનું સ્વાગત કરું છું. મિત્રો, આ વિડીયો લેક્ચરની અંદર રેઝ ઓપ્ટિક્સની અંદર પ્રકાશીય ઉપકરણ અને આંખ વિશે આપણે ચર્ચા કરીશું. તો પ્રકાશીય ઉપકરણની અંદર માઇક્રોસ્કોપ અને ટેલિસ્કોપ જોવું છે અને માઇક્રોસ્કોપના પાછા બે પ્રકાર છે, સાદું માઇક્રોસ્કોપ અને સંયુક્ત માઇક્રોસ્કોપ. તો પહેલાં સાદું માઇક્રોસ્કોપ જોઈએ. જ્યારે વસ્તુને બહિર્ગોળ લેન્સના મુખ્ય કેન્દ્ર અને ઓપ્ટિકલ કેન્દ્રની વચ્ચે મૂકવામાં આવે ત્યારે આભાસી મોટું ને છતું પ્રતિબિંબ રચાય. સાદું માઇક્રોસ્કોપ એટલે બીજું કંઈ નહીં, બિલોરી કાચ, આપણે આઈ ગ્લાસ આવે તે આવી રીતે જુઓ, વસ્તુને બરાબર આ મુખ્ય કેન્દ્ર પર મૂકવામાં આવે તો પ્રતિબિંબ મિત્રો મોટું રચાય છે, બરાબર છે. તો સાદું માઇક્રોસ્કોપ કહેવાય. સાદા માઇક્રોસ્કોપને મેગ્નિફાઈંગ લેન્સ અથવા મેગ્નિફાયર કહે છે અને મોટોની બહુ ઇઝી સૂત્ર છે વી બાય you અથવા એચ અપન એચ ઓ. સાદા માઇક્રોસ્કોપનો મેગ્નિફાઈંગ પાવર ટેલિસ્કોપથી રચાતા પ્રતિબિંબે આંખ પાસે બનાવેલો કોણ છેદમાં આંખથી વસ્તુને જોતા આંખ પાસે રચાતો કોણ, એટલે આલ્ફા બાય બીટા. આલ્ફા શું થાય? એચ અપન માઇનસ you અને એચ અપન માઇનસ ડી અને ડી બાય you પણ થાય છે મેગ્નિફાઈંગ પાવર સાદા માઇક્રોસ્કોપનો. જો વસ્તુ અનંત અંતરે હોય, વી બરાબર ઇન્ફિનિટી મૂકીએ તો આ સૂત્રની અંદર વી ઇન્ફિનિટી મૂકીએ તો એફના બદલે યુ મૂકી શકાય, એટલે આપણે અહીંયા શું આવશે? એફના બદલે યુ મૂકીએ છીએ. જો નજીક બિંદુ પાસે રચાય તો વી બરાબર માઇનસ ડી. નજીક બિંદુ અંતર, જે અંતરે વસ્તુ સ્પષ્ટ દેખાતી હોય એને નજીક બિંદુ અંતર કહેવાય અને સ્વચ્છ આંખ માટે આ અંતર મિત્રો પચીસ સેમી છે, યાદ રાખજો. વી બરાબર માઇનસ ડી મૂકીએ તો આવા સંજોગોની અંદર શું થશે મિત્રો? સાદુરૂપ આપણે આપીએ છીએ માઇનસ માઇનસ પ્લસ, તો મેગ્નિફાઈંગ પાવરનું સૂત્ર one plus D by F. F કેન્દ્ર લંબાઈ છે અને ડી પચીસ સેમી નજીક બિંદુ અંતર છે અને સાદા માઇક્રોસ્કોપનું આ સૂત્ર છે, જે સંયુક્ત માઇક્રોસ્કોપનું સૂત્ર તારવવામાં ખૂબ ઉપયોગી નીવડશે મિત્રો. સાદું માઇક્રોસ્કોપ એટલે માત્ર વસ્તુને વિવર્ધિત જોવી, મોટી જોવી. હવે સંયુક્ત માઇક્રોસ્કોપ, આમાં બે બહિર્ગોળ લેન્સનો ઉપયોગ થાય છે. તમે જુઓ, આંખ પાસેનો લેન્સ, અહીંયા આંખ હોય છે મિત્રો, તો આંખ પાસેનો જે લેન્સ હોય એને આઈપીસ અને વસ્તુ પાસેનો જે લેન્સ હોય એને ઓબ્જેક્ટિવ લેન્સ કહેવામાં આવે છે.
આ લેન્સથી વસ્તુ મોટું આભાસીને ઉલટું પ્રતિબિંબ મળે છે. આ જે છે એનું પ્રતિબિંબ આ છે, આભાસી મોટું ને ઉલટું પ્રતિબિંબ મળે. હવે આ જે લેન્સ છે એ સાદા માઇક્રોસ્કોપ તરીકે વર્તી આ પ્રતિબિંબને ખૂબ મોટું અને વિવર્ધિત કરીને જોવે છે. એટલે વસ્તુનું પ્રતિબિંબ આ લેન્સ વડે, ઓબ્જેક્ટિવ લેન્સ વડે એ ડેશ બી ડેશ મળે છે. એ પ્રતિબિંબ આ આઈપીસ વડે જોઈ શકે. એટલે આઈપીસ સાદા માઇક્રોસ્કોપની ગરજ સારે છે, બરાબર? એનું મોટું પ્રતિબિંબ જોવે છે. એટલે આ વસ્તુનું ખૂબ મોટું ઉલટું અને વાસ્તવિક પ્રતિબિંબ A double dash B double dash રચાય છે. જો હવે પાવર શું છે? ઓબ્જેક્ટિવ લેન્સની મોટવણી V by U, U by U અને આઈપીસની મોટવણી વી બાય યુ. તો મોટવણી માટે ગુણાકાર આવશે. બીનો આપણે ગુણાકાર કરીએ, વી બરાબર ડી, આ નજીક બિંદુ જેટલા અંતરે રચાય, એટલે વી એને બદલે શું મૂક્યું? ડી મૂક્યું મિત્રો. એટલે મેગ્નિફાઈંગ પાવર શું આવે? વીઓ બાય યુઓ છેદમાં ડીના છેદમાં યુઈ આવશે. પ્રતિબિંબ નિયર બિંદુ પાસે રચાય સાદા માઇક્રોસ્કોપ માટે one plus D by F E, બરાબર? તેવા સંજોગોમાં શું આવે? વીઓ, બરાબર? આજે વીના છેદમાં એફઈ હતું વન અને મતલબ વન પ્લસ ડી. વીઓ બરાબર શું થાય મિત્રો? વીઓ બાય યુઓ. આપણી પાસે સૂત્ર છે એફના છેદમાં એફ પ્લસ યુઓ, અથવા તો પ્રતિબિંબના સ્વરૂપમાં આ સૂત્ર છે, બરાબર? અથવા આને એચ એ અપન એચઓ કહેવામાં આવે છે. એટલે આના આપણે જુદા જુદા સ્વરૂપો જોયા. ઓકે, આ અથવા અથવા મોટવણી. તેવા સંજોગોમાં મિત્રો મોટવણીનું આ પણ સૂત્ર રચાય જ્યારે નજીક બિંદુ અંતરે પ્રતિબિંબ રચાતું હોય ત્યારે. અને હા મિત્રો, અનંત અંતરે રચાય, બરાબર? તો વસ્તુ ક્યાં હોય? મુખ્ય કેન્દ્ર પર. એટલે કેન્દ્ર લંબાઈ જેટલું અંતર આવે, એટલે યુએને બદલે શું આવે મિત્રો? આગળનાની અંદર એફઈ આવે. તેવા સંજોગોની અંદર આ આપણું સૂત્ર છે, તો બરાબર એફઈ આવશે અહીંયા યુએને બદલે. તો આવું સૂત્ર આવશે અને ટ્યુબ લંબાઈ વીઓ પ્લસ યુઈ આવશે. સંયુક્ત માઇક્રોસ્કોપનો મેગ્નિફાઈંગ પાવરનું મિત્રો સૂત્ર છે. અને હા, આના અંતરે રચાય તો one plus D by F E, એમાં વન નીકળી જશે, ડી બાય એફઈ આવશે. પ્રતિબિંબ ઓછામાં ઓછા સ્પષ્ટ દ્રશ્ય અંતરે રચાય તો એવા સંજોગોમાં મિત્રો ટ્યુબ લંબાઈ શું આવે? L U E plus F E plus D, બરાબર? તો મેગ્નિફાઈંગ પાવર માઇનસ એફઓ છેદમાં યુઈ આવે. એટલે જુદા જુદા ત્રણ સંજોગોમાં મેગ્નિફાઈંગ પાવર આવે. એસ્ટ્રોનોમિકલ ટેલિસ્કોપની મોટવણી, દૂરની વસ્તુ, એસ્ટ્રોનોમિકલ ટેલિસ્કોપ, તો ટેલિસ્કોપની અંદર શું હોય કે દૂરની વસ્તુમાંથી કિરણો આવે. માઇક્રોસ્કોપ છે નજીકની વસ્તુ મોટી જોવા માટે વપરાય, જ્યારે ટેલિસ્કોપ દૂરની વસ્તુ સ્પષ્ટ જોવા માટે વપરાય. માઇક્રોસ્કોપમાં જે આગળનો લેન્સ હોય એ નાનો હોય અને આગ તરફનો લેન્સ મોટો હોય, આઈપીસ. જ્યારે આમાં ઓબ્જેક્ટિવ લેન્સ મોટો હોય અને આઈપીસ નાનો હોય છે. તમે જોઈ શકો છો મિત્રો, તેમાં બે બહિર્ગોળ લેન્સ હોય છે.
ઓબ્જેક્ટ ટેલિસ્કોપની મોટવણી, વસ્તુ તરફના લેન્સને વસ્તુ કાચ ઓબ્જેક્ટિવ કહે છે અને તેનો વ્યાસ અને કેન્દ્ર લંબાઈ મોટી હોય, જ્યારે આંખ પાસે રહેલા લેન્સને આઈપીસ કહે છે. એની કેન્દ્ર લંબાઈ આના કરતાં નાની હોય છે. આમાં મૂળ વસ્તુ કરતાં નાનું, ઉલટું અને આભાસી પ્રતિબિંબ રચાય છે. એસ્ટ્રોનોમિકલ ટેલિસ્કોપની મોટવણી, પ્રતિબિંબે રચેલો કોણ છેદમાં વસ્તુ રચેલો કોણ, એફઓ છેદમાં F E, F O plus F E, F E આવશે. ટેલિસ્કોપની ઓપ્ટિકલ લંબાઈ કહેવાય. પહેલાં ટ્યુબ લંબાઈ, આમાં ઓપ્ટિકલ લંબાઈ જે હંમેશા એફઓ પ્લસ એફઈ જેટલી અથવા આનાથી વધારે હોય છે. ઓબ્જેક્ટિવ લેન્સની કેન્દ્ર લંબાઈ મોટી હોય, પછી આઈપીસની કેન્દ્ર લંબાઈ, અને ઓબ્જેક્ટિવનો વ્યાસ મોટો, આઈપીસનો વ્યાસ નાનો હોય છે. મિત્રો, અંતિમ પ્રતિબિંબ નાનું, આભાસી અને ઉલટું હોય છે. એસ્ટ્રોનોમિકલ ટેલિસ્કોપની વક્રી ભવનાંક, તો ટેલિસ્કોપની જોતા પ્રતિબિંબે આંખ પાસે બનાવેલો કોણ, આ તો બધામાં સરખું જ છે, છેદમાં નરી આંખથી જોતા પ્રતિબિંબે આંખ સાથે બનાવેલો કોણ, beta by alpha, beta minus H dash by minus U E, આ એચ વન છેદમાં એચ ઓ, બરાબર. તો આ બંને ઉડી જશે, એફઓ છેદમાં એફઈ, બરાબર છે. આ એનું સૂત્ર આવશે. જો અંતિમ પ્રતિબિંબ અનંત અંતરે હોય તો શું થાય મિત્રો? યુઈ બરાબર ઇન્ફિનિટી, બરાબર, યુઈ બરાબર માઇનસ ઋણ. તો આવા સંજોગોમાં ટ્યુબ લંબાઈ એલ બરાબર એફઓ પ્લસ એફઈ આવશે. જો અંતિમ પ્રતિબિંબ નજીક બિંદુ પાસે હોય તો શું આવશે? એલ બરાબર એફઓ પ્લસ યુઈ આવશે અને U is equal to minus D આવશે. પરાવર્તન પ્રકારના ટેલિસ્કોપ, બીજું ટેલિસ્કોપ એસ્ટ્રોનોમિકલ, બીજું છે પરાવર્તન ટેલિસ્કોપ. તો સામાન્ય સ્થિતિમાં તેનો magnifying power M P F E by F O F O by F E છે, એફઓ આર બાય ટુ, બરાબર છે. તો આર એ બહિર્ગોળ લેન્સની વક્રતા ત્રિજ્યા, એફઓ બહિર્ગોળ લેન્સની કેન્દ્ર લંબાઈ, એફઈ અંતર્ગોળ લેન્સની કેન્દ્ર લંબાઈ છે. એની અંદર છે ને મિત્રો આવી રીતનું હોય છે. આ સામાન્ય રચના છે. દૂરથી કિરણો આવતા હોય છે સમાંતર, અને સૌપ્રથમ આ મોટા અરીસા પર વક્ર અરીસો અંતર્ગોળ એના પર આપાત થાય, ત્યાંથી વળી પાછા પરાવર્તન પામે, પરાવર્તન પામે ને એના કિરણ એના માર્ગમાં બીજો બહિર્ગોળ અરીસો હોય છે, એનાથી આ ફરીવાર પરાવર્તન પામી અને આ કેન્દ્રિત થતા હોય છે. ત્યાર પછી મિત્રો માનવ આંખ, કુદરતનું શ્રેષ્ઠ પ્રકાશીય ઉપકરણ એટલે માનવ આંખ. આંખની રચના આકૃતિમાં દર્શાવી છે, તેના જુદા જુદા ભાગો બતાવેલા છે. જો સૌપ્રથમ આ શું છે? પારદર્શક પટલ છે, જેને કોર્નિયા કહેવામાં આવે છે. ત્યારબાદ આ નેત્ર પટલ છે, પછી આ કીકી છે, પછી લેન્સ છે અને આ પડદો રેટિના છે.
બે પ્રકારના કોષ હોય, રોડ સેલ અને કોન સેલ. રોડ સેલ છે એ સામાન્ય પ્રકાશની સંવેદના ધરાવે, કોન સેલ હોય એ રંગીન પ્રકાશ છે, તીવ્ર પ્રકાશ એ ઝીલવા માટેની સંવેદના ધરાવે છે. અને અહીંયા જે પ્રતિબિંબ છે ને એ ઉલટું હોય છે, ઉલટું વાસ્તવિક, અને મગજ સાથે જોડાયેલ એના ચેતાતંતુ પ્રતિબિંબને ઉલટું ને છતું કરી આપે છે. આ બધા એના જુદા જુદા પ્રકાર છે. પારદર્શક પટલ સૌથી બહાર, આઈરિસિસ એટલે કનિનિકા, કનિનિકા પડદો, બરાબર, આ કનિનિકા. પછી દર્પણ મુખ એટલે કીકી, પછી નેત્રમણિ એટલે આ લેન્સ, નેત્રપટલ એટલે આ રેટિના, બરાબર, સિલિયરી સ્નાયુ એટલે આ છે જે આંખના લેન્સને જાડો પાતળો કરવા કામ વાપરે, અને જ્ઞાનતંતુ આ મગજ સાથે જોડાયેલા હોય છે. આંખની બે પ્રકારની ખામી છે. એક તો લઘુ દ્રષ્ટિ, નાના ઉંમરની વ્યક્તિમાં ખામી જોવા મળે છે અને એમાં દૂરની વસ્તુ ઓછી દેખાય છે, બરાબર. અને આ ખામી નિવારવા માટે વ્યક્તિ અંતર્ગોળ લેન્સના ચશ્મા પહેરવા જોઈએ મિત્રો. અને બીજી મિત્રો ખામી છે ગુરુ દ્રષ્ટિ, તો આ મોટી ઉંમરની વ્યક્તિમાં જોવા મળે છે, આંખનો લેન્સ જાડો થઈ જાય છે, બરાબર છે. અને આ ખામી નિવારવા માટે વ્યક્તિ બહિર્ગોળ લેન્સના ચશ્મા પહેરવા જોઈએ, એમનું સૂત્ર છે. અને નજીક બિંદુ અંદર ધન મળે, બરાબર છે. ત્યારબાદ ત્રીજી ખામી છે પ્રેસબાયોપિયા. બંને પ્રકારની ખામી એક સાથે હોય છે. આ પ્રકારની ખામીવાળી વ્યક્તિ નજીક અને દૂરની વસ્તુ જોઈ શકતી નથી. આ ખામીને દૂર કરવા એક લઘુદ્રષ્ટિ અને બીજો ગુરુદ્રષ્ટિ માટેનો એમ બે ચશ્માનો ઉપયોગ કરવામાં આવે છે અથવા દ્વિકેન્દ્રી લેન્સનો ઉપયોગ કરવામાં આવે છે. અને લાસ્ટ ખામી છે મિત્રો એસ્ટિગ્મેટિઝમ. જો કોર્નિયા અને આઈલેન્સની શિરોલંબ અને સમક્ષિતિજ વક્રતા સમાન ન હોય તો આંખ સામે રાખેલી જાળી, બરાબર, ઊભા અથવા આડા તારની જાળી જ દેખાય જોઈએ તો કોઈ એક જ જાળી સ્પષ્ટ દેખાય, ઊભા તાર દેખાય તો આડા ના દેખાય અને આડા દેખાય તો ઊભા. આ પ્રકારની ખામી એસ્ટિગ્મેટિઝમ કહેવાય અને આના નિવારણ માટે વ્યક્તિએ નળાકાર લેન્સના ચશ્મા પહેરવા જોઈએ મિત્રો. ત્યારબાદ છે મેઘધનુષ. પ્રાથમિક મેઘધનુષ હવામાં લટકતા પાણીના બૂંદ વડે બે વક્રીભવન અને એક આંતરિક પરાવર્તનને લીધે થાય છે. બે વાર વક્રીભવન પામે અહીંયા અને એકવાર અહીંયા આંતરિક પરાવર્તન પામે છે. ઓકે, જ્યારે ગૌણ મેઘધનુષ્યની અંદર શું હોય? બે વાર પરાવર્ વક્રીભવન અને બે વાર પરાવર્તન જોવા મળે છે ગૌણ મેઘધનુષ. એમાં રંગો ઉલટા ક્રમના હોય છે, રેડ નીચે હોય છે, જ્યારે પેલામાં જાનીવાલી પીનારા, બરાબર છે, ઉપર રેડ હોય છે, નીચે વાયોલેટ હોય છે. જ્યારે આમ બે વાર પૂર્ણાંતરિક પરાવર્તન થાય ને એટલે રંગો ઉલટાઈ જાય છે, રેડ નીચે આવી જાય, વાયોલેટ, અને બે વાર પરાવર્તન થાય એટલે થોડુંક ઝાંખું હોય છે. અને મુખ્ય મેઘધનુષની ઉપરની બાજુ રચાય છે, કારણ કે આ જે કોણ હોય ને એ થોડુંક વધારે હોય છે મિત્રો.
તો મિત્રો, આ આપણે માઇક્રોસ્કોપ, સાદું માઇક્રોસ્કોપ, સંયુક્ત માઇક્રોસ્કોપ, ટેલિસ્કોપના જુદા જુદા પ્રકારો જોયા, તેમજ માનવ આંખ અને માનવ આંખની ખામીની ચર્ચા કરી. અને મિત્રો, આમાં ખાસ કરીને માઇક્રોસ્કોપ, ટેલિસ્કોપના સૂત્રો અગત્યના છે અને માનવ આંખ ખૂબ ઇઝી ટોપિક છે, એટલે આપણે આ વિડીયો લેક્ચરની અંદર એટલો બધો સમય લીધો નથી. બાકી આ ચેપ્ટરના એમસીક્યુ જે ડબલ નીટના ખૂબ એટલે ખૂબ અગત્યના મિત્રો સમજવા, છતાંય તમને મિત્રો આમાંથી એમસીક્યુ બરાબર આપણે ટોપિકની અંદર ખૂબ સારા એવા જોઈશું. Thank you મિત્રો.